KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જાફરાબાદી ભેંસ મિત્રો બીજા વેતરમાં આ ભેંસો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે ભેંસ જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ભેંસ મિત્રો સુભાષભાઈને વેચવાની છે. બીજું વેતર મિત્રો વિયાણેલી છે અને એક મહિના દિવસની વિયાણેલી છે એવું ભાઈ સુભાષભાઈનું કહેવાનું છે. હાલમાં 4 લીટર દૂધ આવે છે એક ટાઈમનું, એટલે કે મિત્રો 8 લીટર દૂધ થયું એક દિવસનું એવું ભાઈ સુભાષભાઈનું કહેવાનું છે. બાકી ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ભેંસ લેવાની હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો એ પહેલાં મિત્રો ભેંસ ક્યાં જોવા મળશે એ હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ અને સુભાષભાઈના નંબર પણ તમને વિડીયોની છેલ્લે મળી જશે, એટલે વિડીયો તમારે પૂરો જોવાનો છે. કિંમતની વાત કરું તો 62,000 રૂપિયા આ ભેંસની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ભેંસ લેવાની હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો પોરબંદર અને ગામ છે પાતા, એટલે કે તમને આ ભેંસ પાતા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો સુભાષભાઈ નામ અને 99041વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ભેંસ વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ભેંસની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.